સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં? અને હવાર હવારમાં જોઈ લો, સાના હરડા ભરાય છે.
આ
સબરકા સબરકા કા સાના સબરકા, ઉઠતા ફેરા સાના સબરકા.
ઉલારો થઈ રહ્યો.
આ બીજો ડોઝ છે, હવે તો ઉલારો થઈ ગયો ને, બીજો ડોઝ મારી લીધો છે.
આ કઈ રે બસ એમ જ હોય.
એટલે હવે છે ને ઠામ વિસરી નાખવામાં આવે છે, નકર હજી એમાં ને એમાં પાછું પાણી નાખીને ઉકાયરા કરશે ને પીધા કરશે.
તો ઉટકી નાખો, કાંઈ વાંધો નહીં.
અને
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા મજામાં છે? તો અત્યારે છે ને આપણે ચા પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે નીણ પૂરો ને પાણીનું ને એવું કરી લઈ, પછી છે ને બાકી ગામમાં જરાક જવાનું છે ઉપલેટ આપણે લાડવા ખાવા.
લાડવા ખાવા.
મામાને લગ્ન છે, જવું.
એટલે પાર્ટનરને છે ને હા હરખી આવી ગઈ છે, હમણાં લાડવા વારી છે.
લાડવા વાળી હું આમાં જવું પડે યાર, એમાં હાલે નહીં વ્યવહારમાં આપણે.
એટલે લાડવા એ લાડવા જ વહમાં લાગે અટાણે. આવ્યું કમોસમી રહ્યું બધું વાતાવરણ અને ઓયલું ને ઓયલું ખવાતું એટલે પછી તરત શરદી ને એવું. એટલે હાલો આપણે બધું એવું છે. હવે પાર્ટનર શું કરશું નીણપુરાનું?
નીણ પડી છે, થોડીક નાખી દઈ ને કઈ પાણી
થોડોક ભૂકો નાખી જો, કઈ કઈ ભૂકો નાખી દઈ તો વાંધો નહીં.
પાણી
આપણે છે ને જો આ બૈસું દૂધ છે ને એ આપણે ઘરે લઈ જવાનું છે.
બે ડોલી ભરીને રાખી દો ને નાખી આવવાનું.
હા, આ દૂધ છે ને ઘરે લઈ જવું, પછી ઘરે હું ને બા બે છે ને 10 વાગ્યાને ચા કરીને પી લેવું.
અને આમ જરાક ઓમાં શક્કર તો મારી આવજો.
શાકભાજીમાં ને વાવ્યું એમાં.
હા, એમાં હા ઉઈ ગયું કે નથી ઉઈ ગયું ખબર.
હાલો આપણે બકાલામાં ચક્કર મારી લઈએ. ઓહો હો હો, બકાલું તો એવી ઉઈ ગયું. પાર્ટનર અહીંયા હાલો તો શું થયું? કાનું ઉઈ ગયું બકાલું? ગુવારે ટાંગો ટાંગો ઉઈ ગયો.
હા, બે આયરું દેખાય.
બે આયરું નહીં, એક આયર આવ્યું થી દેખાય બરોબર, એક આયર વાં ક્યાંક લગી દેખાય ને આ આયર છે ને પાર્ટનર અહીંથી દેખાય.
એ ભગવાન,
તમે જુઓ તો એટલે ભીંડો ને એવું કઈ ઉઈ ગયું કે નથી ઉઈ ગયું?
આમાં કાંઈ નથી દેખાતું આ કેરામાં તો.
ફોર જ ખબર પડે.
ફોય તો હું ને તો આમાં ન્યા માથે આવી યાર. જો ક્યાં
બી બઠાવી દીધું પાર્ટનરને. ઘઉંના કોટા છે,
આ ઘઉંનો કોટો. હા, એ ઘઉંનો છે.
ઘઉંના જ છે. કંઈક આપણે જૂનું વાવ્યું હતું ને,
આ એવડું એ પાર્ટનર નથી ઉગ્યું, આપણે જૂનું આવ્યું હતું ને.
જૂનું વાવ્યું હતું ને ગતનું દગો દીધો નકર અટાણે જો.
આ ઓલી નવી એક પડીકી, એ પડીકી તો એમ જો હું હરવી દેખાય પાર્ટનર.
અને આ જો આ પાર્ટનર લઈ આવ્યા હતા ને પડી ગયું,
જો હારી, જો જો આમ જો હારી, જો છે ને ઉપલેટા જાય ને
એ તો એક લઠ્ઠી ઉગી ગયું છે. 100 રૂપિયાનું ગુવાર લેતા આવજો ને પસાવવાનો.
એક 250 ગ્રામ જેટલું છે ને લઈ લેવું, 100 ગ્રામ જેટલું કે આમ પાછું
લીધું તું વેસાતું લીધું તું, પણ આ શું છે બઠાવી દીધું. જૂનું તો જાજુ નહોતું,
એ બઠવાઈ ગયું. વેસા તો લીધું તો આ ઉગી ગયું.
ઈ ઉગી ગયું, પણ બીજું વેસાતું એમ તો તમે એને મોર પડી ગયું લઈ આવ્યા હતા, એ ક્યાં ઉગ્યું? આમાં
એ નથી ભીંડાભાઈ એનું હોય ગયું.
ચોમાસામાં લઈ આવ્યા હતા ખબર? ભીંડો એ નવી જ પડી ગઈ હતી. આ રહ્યું જો, બધી પડી ગયું અહીંયા જ છે પાર્ટનર. આ રખડે જો અહીંયા આપણે આમ ઉડી ઉડીને વયું ગયા. આ રહ્યું જો ભીંડો ગુવાર.
મારું બકાલું રે ઉગ્યું રે કે ને રે કેવું.
2026ની ડેટ છે જો, તોય નું ઉગ્યું.
સવીની ડેટ એટલે હજી ક્યાં ક્યાં ગયું?
કઈ ની ગીત જોડી દીધું બોલ અટાણમાં બકાલાનું કાંઈ કરી
બીજું શું કરવું છે? ખરખરો જ કરવો પડે ને એનો મારે.
બકાલાનો ખરખરો ન હોય, ન ઉગ્યું ન ઉગ્યું, બીજું શું હોય?
કેટલી મહેનતથી વાવ્યું હતું ત્યાં ન હોય ને ભલે ને તને પડી હતી.
એ મહેનત કઈ તમને એકને થોડીક પડી, અમે મહેનત જ કરી હતી. હા તે કાંઈ નહીં, મહેનત ફેરી મહેનત ત્યાં ખેડૂને આવવું જ હોય બધું.
શું કે કોદારી મેં આકી અને હજી મેં કેટલા દાણા એમાં હજી તું એમ કહેતી એમ નહીં, તું એમ કહેતી બરોબર કે ઘાટું ઘાટું, મેં એટલું નાખ્યું તો ન હોય તો શું કરવું હવે લ્યો.
એ ખેડૂને એવું જ હોય, રાંધાઈ અહીંયા દજાતું હોય. હું કહું ખેડૂના દીકરા ન હારે, કદાચ ન ઉગે ને તો પાછું ખેડીને પાછું વાવી ગયું.
એ તો હારે તો શું લઈ જાવ છો.
એટલે હવે છે ને પાર્ટનર તમે જાવ ને તો છે ને થોડુંક
હવે સોમવારે વાવીશું. આ છે ને પાર્ટનર 2 વર્ષ પડ્યું હતું બી આપણી પાસે.
ઈ 2 વર્ષ ત્યાં પડ્યું તો તમે પાછું ચોમાસામાં નહોતા લઈ આવ્યા.
એ ચોમાસામાં લેવો હતો ને એ ઓનું કોઈ લેવો હતો ને એ નથી ઉગ્યું ને જે આ બે તો છે ને
એટલે હવે ઈ ભલે આપણે ત્રીજે વર્ષ વાવ્યું હતું ઈ કંઈક આપણે નાખ્યું, પણ હવે છે ને જાજુ ન લેતા, 500 હાયરું પૂરતું જ લેજો.
જાજુ એટલે એમાં પડીકું આવતું એટલું લેવું પડે ને, 100 ગ્રામનું 200 ગ્રામનું પડીકું આવતું એ લેવું પડે.
એમ ઈ તોરીને જ આપણે તોલમાં જ લીધું હતું.
તો ના આખું પડીકું લેવા જ આપણે તઈ તો ના આ તો પડીકું આવે 10 10 રૂપિયા, 10 રૂપિયા દાણા લે, 10 રૂપિયા પડીકી આવે.
એ તો આખા પેકેટને આપણે શું કરવું? હા
એમાં 10 રૂપિયા વરે નહીં કાંઈ, એટલે એને છે ને ઓલું લેવું પડે આપણે.
એટલે હવે છે ને એ લઈ આવજો કંઈક 250 ગ્રામ. હાલો હવે આપણે ગામમાં જ જઈ, પાર્ટનરને જવું છે લાડવા ખાવા. હું ઠામ ઉટકી નાખું.
મારો ગુવાર ઉઈગો નહીં કેને કેવું
ખરખરો હાઈદરો અટાણમાં જઈ લ્યો ગુવારના. હાલો આગળ બનતા રહેજો, નવા હો તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો.
ગુવારનો ખરખરો કર્યો. હાલો આપણે આવી ગયા અત્યારે ઘીરે ને ઘીરે આવીને છે ને પાર્ટનરને કીધું ને જોડ ગોતવાનું, તો પાર્ટનરને છે ને દાખલો પડે.
કઈ પાર્ટનરને દાખલો નથી પડતો, પણ તમારા અવાજ હોય ઘડીક કે ઓલી પહેરવી, ઘડીક કે ઓલી પહેરવી.
જોડ તો કઈ ખારી જોઈ ને,
જોઈ તો અમે કઈ હારી જોઈ તો અહીં છે ને કઈ દેવાય, પછી તમારું બધું હાબળ ને તાબડ હોય, ઉતામળ બધી વાડીએથી હાઈલા આવી છે.
પણ અમે હજી વાડીએ છે, હાઈ લાવી છે. છેલ્લો એક લેવો પડે તો દાખલો પડે ને,
થેલો લેવો પડે, દાખલો પડવાની વાત નથી પાર્ટનર, સાના મુના રહેજો
એમાં છે હું છે એમાં
હોય જ ને. આ પાછ તમારા બા ક્યાં મૂકી દે કાપા, આમાં ક્યાંય નથી જો, અમે જોડ ક્યાં ગોતી આવે.
એ સુટકેસુમાં જ છે, ક્યાંય નહીં હોય.
પાછા વયા ગયા છે નદીએ ધોવા, સુટકેસુમાં એકેયમાં નથી પાર્ટનર.
એ ન એ તને જડે જ નહીં, તું થોડે કાંઈ રહેશો કાંઈ, તું વાડીએ જ રહેશો એટલે તને જડે નહીં કાંઈ.
કઈ હું નથી, હું અહીંયા રહેતી જ નથી. પાછું તમારી મમ્મીનું મૂકેલું છે ને બધું હાઈ ફાઈ હોય, હાઈ ક્લાસ.
એના સિવાય કોઈને જડે નહીં, એમાં ન હોય પાર્ટનર. તમે ખોટા ખુવાર મરો, તમે ખોટા ખુવાર મરો, તમે ખોટા ખુવાર મરો.
જોવા તો દ્યો, પણ જોવાને ક્યાં પૈસા દેવા આપણે, આમાં નથી, સાચી જ વાત છે. તો મારે જોડ ગોતવી ક્યાં, પાર્ટનરની જોડ ક્યાં ગોતવી મારે?
માં આ સુટકેસમાં ક્યાંક જુઓ. નહીં હોય ને.
આમાંય નથી,
હાલો એમાં ડિલીટ છે.
ક્યાં નથી છે?
એ કેની જોડી છે પેલી?
એ ધોરી જોડ છે તમારી.
એને બાયણે કાઢી લેવી છે, એમાંય નથી. એનો
હાલો આમાંય
એ તમારા જ છે લબ્બા છે.
બાએ જોયડું ક્યાં મૂક્યું છે પાર્ટનર?
મને શું ખબર.
હવે એક કામ કરો ને તમે, નદીએ ગયા છે બા ધોવા બુંગણી.
હું પૂછતો હવે
હાલે તું ન્યા મોઢા મારમાં
જોઈ ને. એ ટાઈગર ભાઈ
પાર્ટનર, હવે જોડ ક્યાં ગોતવી મારે તમારી?
હજુ ઓમાં નથી ને?
શેમાં? એમાં હવે કાંઈ નથી,
જુઓ તો ખરા પેટીમાં જરાક વિરાય તો જીવ.
પેટીમાં કાંઈ નથી. લુગડા હોય ને તો બે જોડું છે તો એક જોડા ધોવા માંગી.
બે જોઈડું છે મારી.
પ્રમદી ક્યાં તમે ગયા તા? જામનગર ગયા તે પહેરી ગયા તા.
એ નથી ધોઈ, ધોઈ તો ધોવાઈ ગઈ વહેલી, કાલે ધોવાઈ ગઈ.
અરે ભગવાન, ઈ જોડ નહીં, બીજી જોડી નવી હતી.
આમાં જઈડી પાર્ટનર આમ જો
હવે પાછી કરેલ નથી,
આવડી પાછી ન હોય કઈ નહીં, મારે ઘડીક પર પહેરવી છે અહીંયા,
આ જોડ નથી પહેરી જાવી.
આજ પહેર લેવી છે મારે.
ના, ઓલી પાછી કરેલ છે બાને બરોબર બરક્યા બધા
અરે ભાઈ હાલ છે મારે, આ નવી છે.
રામની રેકડો ફેરે ફેરે એકને એક પહેરી સડાવી સડાવી.
તે આમાં એમ જ હોય ને, એક ને એવું ને જોડ છે મસ્ત ને.
જોડ છે મસ્ત, પણ આ કરસલિયું પાછી કરવી જોઈએ.
એ પાછી કઈ જરૂર ન હોય આમાં અહીંયા.
આમ તો જો બદલાવી લ્યો તો બીજું શું હોય?
ના રે ના, હાલશે હાલશે, આપણે હાલશે, એમાં ખીજાવાનું ન હોય.
પહેરી પહેરી લ્યો.
જો ઉપડા જો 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 બોર તો બરોબર ખીજાઈને જો ઘરમાં કરી ગયા.
આપણે દીકરા
હવે બધું મૂકવું તો ને દાખલો પડશે આગળ.
કાંઈ કોઈ દાખલો નથી પડતો, કાંઈ કોઈ દાખલો નથી પડતો.
જો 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 જો,
નકર કઈ તમારે કોઈ ગામનું નથી કરી જતું.
બે સુટકેસ લેવા પીડા, એક ઠેલો લીધો ને જોઈ જોડ તો બાઈ નથી ને નીકળી.
હોય તો એ તો અહીંયા ઓયલી ઓયલી છે, બીજી ક્યાં નાખી છે? ઈ તો
આથી એકે હાલે ને એકે હજાર જ હોય ને, તને ખબર પડે.
ઈ નવી જોડનું બાનું કેવું જોવા કેમ મૂક્યું તમે? બાનું મૂકેલું આપણે જડે ઈ
એ હાસવીને જ મૂકી હોય એની.
જી હોય યાર.
આપણે વાડી રહીને હવે આવડી હાલે આવું પહેરલો વટણે.
વાડીએ રહી એટલે હું કે ઘરમાં ખબર ન હોય કે વસ્તુ ક્યાં પડી. આને જોડ ક્યાં તમારા દીકરાની?
એમાં ગઈ છે દફતરમાં?
એકેયમાં નથી, સુટકેસમાં નથી ને દફતરમાં નથી.
તો ક્યાં ગઈ?
તમને ખબર ક્યાંય નહીં કે હું પારસી જ છે, જવા દો બીજું હું.
એમાં જ ક્યાં ગઈ?
એટલે પાર્ટનર કપડાં બદલાવે છે. જુઓ જોડ બોર્ડ મારી લીધી, સકા જેવા થઈ ગયા.
આમ જાય આમ જોઈ લે. હા
એટલે ડોગી પાછો વળી જા. પાર્ટનર ખાતર ને હોય તો તપા કરી આવજો, ધ્યાન રાખજો.
ભાઈ તો તપા કરી આવું. હાલો આમ જાય.
હા જાઓ,
તોડ ને કદી તોડ ને કે કાંઈ નહીં.
હવે તમે જવા દો ને, નકા આકડી ઈ બાયણે નીકળશે. અને બા લુગડા ધોવા ગયા તા, જુઓ હુકવે છે. હજી નહીં જાય ને હજી ફુરાઈઓ કરશે. જવા દો તો જોઈ લે, બગાડીને ધૂળશે ને પાર્ટનર જ કરે છે કૂતરાઓને મીંદડાઓને. જોઈ લ્યો. લે ડોગલી, આલે ડોગુ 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 અહીંયા જો જો જો, હવે આકડી કાવકારા કરશે. એટલે હાલો આપણે છે ને બાઈ ધોઈને આવી ગયા છે ને પાર્ટનરને ઓલી જોડ તો મળી નહીં, બાએ ક્યાં મૂકી દીધી હોય એ જ ખબર નથી પડતી. હા તો તમે ગોતી દેજો. જુઓ બા આપણે સરસ મજાનું તાજું શાકભાજી લઈ આવ્યા.
ટમેટા લીધા, મરચાં લીધા.
ભીંડો લઈ લેવાય ને,
ભીંડો નથી આજ, કાંઈ લઈશું ભીંડો. હા તો ટમેટા આમ કર.
ટમાટર, ધાણા ભાજી, મરચા.
કે.
કે હોય તો કરવા થાય.
બાએ આ અટાણમાં ગાભા કાઢ્યા, જોઈ લ્યો, બધાય રિપેર કરશે. નવે હતી છે ને બધાય હકેલવા જોઈએ, કારણ કે છોકરા છે ને કાયમ નાઈ ના જવું હોય ને બે ભાઈને, હા, રિપેર આખો આર્યો કરી નાખે. એટલે બા આજીએ ને આજીએ એમાં ગાભા બાને રિપેર કરવા જ પડે. અને બા, આપણે અત્યારે શેનું શાક બનાવવું?
2-3 દી થઈ ગયા.
હાલો તો જુઓ તો ખરા, છોકરીના લુગડા હાવ પાર વિનાના છે.
ગુજરી બજાર છે, ગુજરી બજાર. ગુજરી બજાર છે આપણે.
ગુજરી બજાર. હાલો તો હવે બા 10 વાગી ગયા છે, પેલા થોડોક ચા પી લઈ.
હા, પછી બધું જે કરવાનું હોય ને એ કરી. તો કે
અને ટમેટાનું શાક તો નથી ખાવું આજ. આ તો શું છે, કાશી ડીશ છોકરાઓને ભાવે, ડીશ બનાવીને ખાય. એટલે છે ને આપણે રીંગણાનું શાક અત્યારે બનાવવું છે. જા ગલકા કીધું કીધું ના કર્યા છે, ગલકાન કરી નાખું?
રાખી વાળીના.
હે, ગલકાન કરવું
કરવું
કે રીંગણાનું બનાવવું?
ખાઈ નહીં ને
હાલો રીંગણાનું જ બનાવી નાખી, એક ભેગું ટમેટું નાખી દઈએ, બરોબર? એટલે મસ્ત થઈ જાય બધું.
તૈલો ખાઈ નહીં ને.
હા, અમારે એક ખાઈને એક ન ખાય, આવી જ રામાયણ હોય બધી. ફ્રીજ ઓફ કરી દઈ, બરફ થઈ ગયો છે. હાલો આપણે વાગી ગયા છે 11 નો, જો સબ્જી વર્ગી ગયા છે, કારણ કે આજે છે ને આપણે બનાવ્યું છે રીંગણાનું શાક, ભેગા મરચાં તર્યા છે, કાસરી તરી નાખી છે અને લસણવાળી ચટણી ખાંડી છે, આદુ લસણ ને ધાણા ભાજી. અત્યારે છે ને શિયાળાનું છે ને મજા આવે રીંગણાનું શાક, ઉનાળાનું ન ભાવે, શિયાળાનું આપણે મજા આવે. એટલે આજે આપણે છે ને રીંગણાનું શાક બનાવી નાખ્યું છે. ફરતું ફરતું શાક હોય ને તો પાર્ટનરને છોકરાને ખાય. એમ પાર્ટનર તો ખાય એની, કારણ કે પાર્ટનરને તો અમે આજ ગયા છે જમવા ઉપલેટા, લગ્ન છે અહીંયા, એટલે ક્રિસ હું ને બા આવીશું તઈને આપણે, એટલે નહીં વાંધો આવે, બે શાક નહીં કરવા પડે. હાલો આપણે વાગી ગયા છે 4 રોંઢાના ને ચા પાણી પી લીધું. અને બાન પાર્ટનર જુઓ, ઓલું ભૂંગળ ધોયું હતું ને બારોબાર હુઈકું હતું, તો હકેલવા વર્ગ્યા છે. રાખી દેજો બા, હવે અહીંયા
અકેલ લીધો, અકેલ લીધો.
પલંગ ઉપર રાખી દેજો, માં હાવ ખોટું લઈ જવું વાળીએ કે ના,
હે, આમ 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 વારો ભાઈ.
એમ નથી વારવા, પલંગ ઉપર રાખી.
તો આમ નો કરાય પલંગ વાળો.
પણ તોય જરા ખકેલવું તો પડે ને એમ.
તો ઓમ એમ નહીં, ઓમ વારો તો. આ તો ફોટો થાય ને ખાલી તમારો.
જોઈ લ્યો આપણે આ પાતરી છત્રી કોથરીની છે.
માથે થઈ રહ્યા ને પટો બેવડો તેરવો.
હે, નો થાય, પટો ઊભો થાય.
ડોગુભાઈ જો અહીં બેસી ગયા આપણે. કા ડોગુભાઈ કેટલો લબાસો હાસો કબાટમાં.
હા, બસ આમ લઈ લે, આમ ચોરસ વાળું. આ બે શેડા લઈ લ્યો, આ બે. એટલે આવું બધું છે આપણે. જુઓ, હજી ઉઠ્યા છે, ચા પાણી પીતા છે ને બા આજે ધોવા ગયા હતા. હવે એ હકે લઈ.
હાલો, આપણે બજારે ગયા છે ને બજારે છે ને ઘીરે આવી ગયા ને ઘીરે આવીને છે ને પાર્ટનર તો વહેલું છે ને જમવાનું બનાવી નાખ્યું.
હવે બેસી જાઓ પાર્ટનર, ગરમ ગરમ
ગરમ ગરમ રોટલી બનાવી નાખી.
ગરમ ગરમ બેસી જાઓ વહેલા. રોલાને આજ ભૂખ લાગી, હું કહું તું જારે દૂધ લઈ, તો હું કહું શાક કરી નાખું, બટેટાનું શાક કર્યું હાલશે કે બપોરનો આર છે લાડવાનો.
હાલ છે. આપણે શાકની કઈ જરૂર ન હોય, આપણે ચાર રોટલી આવી જતા હાલે.
તો મારો દીકરો બિચારો આવીને રોંઢે ખાઈ લે, હું કહું ટાઢી જ ખાય કાયમ, બપોરે ટાઢી ખાવી, નટાણે આવીને હોય કટકું બટકું ખાઈ લે, પાછો ટાણ વારું કરીને હુઈ જાય. તો હું કહું થોડીક છે ને વહેલી ચૂલે વળગી જાય, સમજ્યા?
તો હાલો, રોટલી ને પાપડ ને બધું શેકાઈ ગયું છે. બાઈને છે ને ઠામ આવી ગયા છે.
આલ્યો લેતા જાઓ, થપ્પો લેતા જાઓ, થપ્પો લેતા જાઓ રોટલીનો.
હાલો, રોટલી ને થપ્પો આવી ગયો, બધાયનું આવી ગયું આમાં હે એકો એકનું.
ક્રિસી બેહી ગયો છે, પાપડનો ધક્કો ખાઈ જાજો એક.
ઓકે.